દિવાળી આવે એટલે ઘરમાં દિવાળીના ખાવાના બનાવવાની શરૂઆત થઈ જાય, જેમ કે ચોળાફળી, મઠિયા, થાપડા, દર, ઘૂઘરા. પણ આ બધામાં જ જો મોસ્ટ કોમન હોય ને, જે બધા જ ગુજરાતી ઘરોમાં બનતું જ હોય, એ છે ગોબાપુરી. ગોબાપુરી બનાવવા માટે હું અમૃત નરસિંહના લોટનો યુઝ કરું છું. આ લોટમાં મીઠું, મરી, જીરું બધું જ એડ કરેલું હોય છે. ફક્ત ઘીનું મોણ નાખીને પાણીથી લોટ બાંધવાનો હોય છે. 1 કિલો ગોબાપુરીના લોટ માટે 300 ગ્રામ જામ ખંભાલિયા ઘી એડ કરવાનું હોય છે. એ પણ ગરમ કરીને, ઘી સાધારણ ગરમ થઈ જાય એટલે ઘીને ગોબાપુરીના લોટમાં એડ કરવાનું અને એને મિક્સ કરશું. આ એકદમ પરફેક્ટ માપ છે. જેમ જેમ લોટ મિક્સ થશે ને તેમ તેમ લોટમાં બાઇન્ડિંગ આવશે. ઉપરથી 2 ચમચી ઘી વધારે એડ કરશું અને એને પ્રોપરલી મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો કે લોટનું ટેક્સચર એકદમ બદલાઈ ગયું છે. ઉપરથી 2 ચમચી ઘી એક્સ્ટ્રા એડ કરેલું છે, તેના લીધે ગોબાપુરી એકદમ ફરસી બનશે. હવે પાણી નાખીને લોટ બાંધશું, પણ પાણીને પણ આપણે ગરમ કરશું અને સાધારણ ગરમ થાય ને પછી એનો લોટ બાંધશું. પ્રોપર માપથી અને પ્રોપર રીતથી ગોબાપુરી બનાવીએ ને તો પૂરી ક્રિસ્પી અને ખાજા જેવી ફરસી બનશે. થોડો થોડો લોટ લેવાનો, એની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને લોટ બાંધતા જઈશું. એવું એટલા માટે કરવાનું કે લોટમાં પાણી થોડું જો વધારે પડી જાય ને તો બીજા લોટથી એને સરખો કરી શકાય. લોટ વધારે પડતો ઢીલો હશે ને તો પૂરી સારી નહીં બને. લોટ બંધાઈ ગયા પછી લોટને દસ્તાથી થોડો ટીપવાનો. આ સ્ટેપ અગત્યનો છે, કારણ કે આ રીતે લોટને દસ્તાથી ટીપવાથી પૂરી ક્રિસ્પી, સોફ્ટ અને ખાજા જેવી બને છે. તો આ રીતે તમે પણ એકવાર એ બનાવી જોજો. લોટ ટીપીને મસળીને રેડી થઈ જાય પછી એના નાના નાના લુવા કરી લેવાના. પછી એની પૂરી વણીને ચપ્પુ કે ચમચીથી કાપા પાડવાના, જેથી પૂરી ફૂલે નહીં. પૂરીને પણ આપણે પતલી પતલી જ વણશું. પૂરી જાડી રાખશું ને તો ફ્રાય કરતાં સમય લાગે.
આ રીતે મેં બધી જ પૂરી વણી લીધી છે. હવે એક બાજુ તેલમાં 1 ચમચી જામખંભાલિયા ઘી અને 1 ચમચી ડાલડા ઘી એડ કરીને ગરમ કરવા માટે પણ મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય એટલે સમાય એટલી પૂરી એડ કરીને સ્લો ફ્લેમ કરીને થોડીવાર એને એમ જ રહેવા દેવાની, જેથી પૂરી કૂક બરાબર થઈ જાય અને પૂરી કાચી પણ નહીં રહે. લગભગ 1 મિનિટ પછી પૂરીને પલટાવવાની અને પછી ઉલટ પલટ કરીને હલકી ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી એને કૂક કરવાની. એક બેચને ફ્રાય કરતાં લગભગ 5થી 6 મિનિટનો ટાઈમ લાગે છે. ગોબાપુરીને ફ્રાય કરતી વખતે ફાસ્ટ ફ્લેમ પર અને પછી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર એને ફ્રાય કરશો ને તો પૂરી એકદમ સરસ ખાજા જેવી બનશે. તમે જોઈ શકો છો કે પૂરીનો કલર એક બાજુથી ચેન્જ થઈ ગયો છે. બીજી બાજુ પણ આ રીતે કલર ચેન્જ થાય ને ત્યાં સુધી એને કૂક કરીશું અને પછી ઉલટ પલટ કરીને પૂરી હલકી ગુલાબી થાય ને પછી એને બહાર કાઢી લઈશું. આ રીતે બધા જ બેચને ફ્રાય કરી લઈશું. તો આ વખતે દિવાળીમાં હજી ગોબાપુરી બનાવવાની બાકી હોય ને તો આ રીતે ચોક્કસથી બનાવજો. 1 કિલો ગોબાપુરી ક્યારે પતી જશે ને તમને ખબર પણ નહીં પડે. ગોબાપુરી ઠંડી પડે પછી ડબ્બામાં ભરીને પ્લાસ્ટિકથી કવર કરીને લીડ લગાવી દેવાનું, જેથી પૂરી હવાઈ નહીં જાય. જુઓ પૂરી કેટલી ફરસી બની છે. હાથથી પ્રેસ કરીએ ને તો એ તરત જ તૂટી જાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Happy Diwali. Till then, bye.